ઓમ ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુવાક્યમ, મોક્ષમૂલમ ગુરુ કૃપા. બોલો સદગુરુ દેવ કી, ઓધવરામજી મહારાજ કી, વાલરામજી મહારાજ કી, હિંગલાજ માત કી, સનાતન ધર્મ કી આજ કે આનંદ કી ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
જય. જય.
બહુ સરસ. વાંઢા એ વૈકુંઠ ધામ છે, નવખંડમાં એનું નામ. ગુરુ ઈશ્વર લાલ પ્રતાપથી પ્રગટ્યા ઓધવ રામ. આજે આ ભાનુશાલી સમાજ, પહેલી વખત હું સમૂહ લગ્નમાં આવ્યો છું. મારા આ વાંઢાયની ઈશ્વર આશ્રમની ગુરુ પરંપરામાં આજે હું મારી 25 વર્ષની સાધુ અવસ્થાની અંદર પહેલી વખત હું આ સમૂહ લગ્નની અંદર આવ્યો. આવતા વેત મનમાં ગુરુ ઓધવરામજી મહારાજને યાદ કર્યા કે ગુરુદેવ, તમારો પિંડનું જે સમાજમાં પ્રાગટ્ય થયું, આજે સમાજ વચ્ચે જઈ રહ્યો છું. જે કુખથી તમારો જન્મ થયો, આજે એવી કુખોને આશીર્વાદ આપવા માટે જઈ રહ્યો છું. તો ગુરુદેવ, તમે મારી ઉપર દ્રષ્ટિ મૂકજો. પણ આજ અહીં હમણાં આવી કરીને જોઉં છું તો ઓધવરામજી મહારાજની ખાલી નજર નથી પડી, પણ નજર થશે, નજર ઠરી છે, ઠરી છે, ઠરી. આપણે રસ્તા ઉપરથી પસાર થતા અહીં અને પૂછી, જેવી રીતે આ દામજીભાઈ આપણા સમાજના પ્રમુખ સાહેબ છે, તો પૂછી કે દામજીભાઈને જોયા તો ખાલી નજર પડી હોય ને તો કહી કે હા, એવું કોઈક માણસ જતું હતું. પણ એકદમ નજર ઠરી ગઈ હોય ને તો પૂછે કે દામજીભાઈ અહીંથી જાય? તો કે હા હા, દામજીભાઈ જ હતા. એ કઈ કહી શકાય કે આપણી એની ઉપર નજર એકદમ ઠરી હોય ને એમ. એવી રીતે આ ભાનુશાલી સમાજ ઉપર ઓધવરામની ખાલી નજર પડી નથી, પણ નજર ઠરી છે. આજે એવા સમાધિમાં બેઠેલા પૂજ્યપાદ ઓધવરામજી મહારાજને પ્રાર્થના કરું. સવારના દુપેડું ફરાવ્યું છે અને આજ સાંજે જઈ અને સમાધિએ દુપેડું ફરાવીશ ને ત્યારે કહીશ કે ગુરુજી, આજ તમારા કુખને મળીને આવ્યો છું.
તમારા ગર્ભસ્થાનને મળીને આવ્યો છું અને તમારી ગર્ભની ડેલીથી આવ્યો છું. તો ગુરુદેવ, એ ગર્ભને મળીને આવ્યો છું, એ ગર્ભની ડેલીને મળીને આવ્યો છું. તો ગુરુદેવ, આજે એ સમસ્ત સમાજ વતી હાથમાં ધુપેડું પકડી અને ઓધવરામજી મહારાજને પ્રાર્થના કરી કે ગુરુદેવ, તમારી જેવી આ નજર ઠરેલી છે ને, એ પેઢી દર પેઢી નજર ઠરેલી રાખજો. પેઢી બદલે પણ નજર ન બદલે. અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુતમ મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આપ બહુ જ બડભાગી છો કે ગુરુ તો બધાયને મળે, પણ ભાનુશાલી સમાજને તો શંકરાચાર્ય મળ્યા. હે? દરેક સમાજની અંદર ગુરુનું તો કદાચ સાનિધ્ય સાંપડતું હોય, ગુરુજનોના દર્શન પણ મળતા હોય અને સમાજ વચ્ચે ગુરુનું પ્રાગટ્ય થતું હોય, પણ આ તો ભાનુશાલી સમાજ વચ્ચે પરમહંસનું પ્રાગટ્ય થયું. ઓધવરામજી મહારાજ, મારા ગુરુજી તો મને એવું કહેતા કે ઓધવરામજી મહારાજ ખાલી સાધુ ન હતા, ઓધવરામજી મહારાજ ખાલી સંત ન હતા, ઓધવરામજી મહારાજ ખાલી મહંત ન હતા, પણ ઓધવરામજી મહારાજ વાંઢાઈની માટીના પરમહંસ હતા. આ વાંઢાઈના સંતોના શબ્દો છે. એ આગળ ગુરુજનો જે શબ્દ મારી અંદર વાવી ગયા છે ને, એ શબ્દ અત્યારે તમારી વચ્ચે વાવી રહ્યો છું. એ વાંઢાઈની ગાદીઓ પુકારી પુકારીને બોલી છે કે ઓધવરામજી મહારાજ વાંઢાઈની માટીના પરમહંસ હતા, જે તમારી વચ્ચે એ પિંડનું પ્રાગટ્ય થયું. એટલે એક વાત જરૂર કહું કે આપણી સમાજ વચ્ચે જો આવો પરમહંસનું પ્રાગટ્ય થયું હોય ને, તો આપણી સમાજ ઉજળી છે એ વિશેષ ઉજળી બને, પણ ખાલી ધન ક્ષેત્રની અંદર નહીં. પણ એટલું કહું, આજ વાંઢાઈના સાધુ સંબંધે એટલું કહું કે ખાલી ધનથી ઉજળા ન બનજો, ધન સાથે સાથે સંસ્કારથી ઉજળા બનજો. હે, ધન સાથે સાથે સંસ્કૃતિથી ઉજળા બનજો અને ધન સાથે સાથે પરંપરાથી ઉજળા બનશો. આ રોડ ઉપરથી ગાડી જતી હોય અને ખાલી એટલું લખ્યું કે ઓધવરામ કૃપા, તો એ વાંઢાઈના સાધુને અંદરથી ખબર પડે કે આ ભાનુશાલીનું કોઈક સંતાન બેઠું હશે ગાડીમાં. વિચાર કરો કે ગાડીમાં ખાલી ઓધવરામ કૃપા લખેલું હોય અને વાંઢાઈના સાધુની છાતી ફૂલે કે આનામાં કોક ભાનુશાલીનું સૂત બેઠું હશે, તો આ ભાનુશાલી સમાજને જોવે તો એ વાંઢાઈના સાધુનું હૃદય કેટલું રાજી થાય. હે? પણ એ રાજીપો મને અને તમને આપને બધાને જીવતો રાખવો હશે તો શેનાથી રહેશે? તો મર્યાદાથી રહેશે. એ આપણો રાજીપો જીવતો રાખવો હશે તો શેનાથી રહેશે? તો કે મર્યાદા અને સંસ્કારથી રહેશે. આપણા ગુરુ ઓધવરામજી મહારાજ જે સમાધિની અંદર અહર્નિશ બેઠા છે, જ્યારે આપણે જઈ જેવો અવાજ કરી એવો આપને હુંકારો આપે છે. આ એનું જ આ છબી દર્શન છે.
હે નકો અત્યારે તો સમય કેવો ચાલી રહ્યો છે, એક પરિવારમાં પાંચ જીવને એક સાથે જોડીને રાખવું કઠિન હોય. આજ આ 5-5થી 8-8 હજાર માણસ જો એક ભેગું બેસતું હોય તો એ ઓધવરામની કૃપા સિવાય આ શક્ય નથી. એટલે એમનો પંજો હતો, છે અને કાયમ રહેવાનો છે. એવા જ હૃદયના મારા ખૂબ ખૂબ સાધુવાદ, સાધુવાદ, સાધુવાદ. બોલો ઓધવરામજી મહારાજ કી, બોલો ઓધવરામજી મહારાજ કી, બોલો ઓધવરામજી મહારાજ કી. આ જય ઘોષ વાંઢાય સમાધિ સુધી પહોંચ્યો હશે હો. Harihar.